રામચંદ્ર ભગવાન કી, હનુમાનજી મહારાજ કી, કંથેરિયા હનુમાનજી મહારાજ કી. પ્રેમ સે બોલો નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. વાહ મારા બાપ. સદગુરુ ગુણપતિ શારદા પ્રથમ નમન કરવાના સ્થાન, શરણ ગહે સુખ આપશે, હો તો પૂરે હૃદયની આમ. જગદંબામાં તો જો ગણી માડી જપીએ તિહારો જાપ, અખંડ માડી તારા દીવા બળે, માડી પરગટ આપોયા. એ માડી શાંતિ કરણ જગ ભરણ, અન માડી ઘણા ઘણા જોને ભવ ઘાટ, પણ તને નમો નમો આદ નારાયણી. એ માડી વિશ્વમય રૂપ વેરા. એવા સંતોની હાજરી છે, બાપજીના ચરણમાં વંદન. બે શબ્દ ખાલી કહેવા છે, કારણ કે મારે ત્રીસ વર્ષનો આમાં આ પ્રવાસ ડાયરાનો, એમાં લગભગ મને યાદ છે માયાભાઈ સોળ વર્ષ પછી આ પબ્લિક જોવા મળે છે મારા અંદાજ પ્રમાણે. અમે પ્રફુલ્લ દવેની હતા અહીંયા ટીબી ગ્રાઉન્ડમાં બ્લડ બેંકના લાભાર્થે પ્રોગ્રામ હતો તેથી. હા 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 ખરેખર બરાબર, જાજી ચર્ચા નહીં કરી. ત્યાર પછી જોવા મળ્યું તો આજે ખરેખર બાપજીના ચરણમાં વંદન, સંતોની હાજરીના વંદન, ગણપતિ બાપાનું આહવાન કરી સમય વધારે નથી લેવો. જ્યારે એ એ એવો ગણપતિ આયો, હે જીરધી સીધી લાયો, નિર્ભય નામ સુનાયો, ગુરુ નિર્ભય નામ સુનાયો. આવા ગુરુ ગમ વિનાની વાત કેસી, સત સાહેબ વિના વાત કેસી. સંતોએ કીધું કોઈ મળી જાય આવા સંતો ઉપદેશી, પછી મળી જાય આપણા આવા દેશી. એ હે એ રતન સાગરમાં રતન નીપજે ભલા, મહાસાગરમાં મોતી, આવા મહાસાગરમાં હાચા મોતી મોતી રે. રતન સાગરમાં હે રતન નીપજે આવા મહાસાગરમાં મોતી, મહાસાગરમાં મોતી ઓલા મહાસાગરમાં. એ વરવાનું ઠેકાણું છે, આપજો મારા બાપ હનુમાનજી મહારાજ વ્યાસ છે, આપજે મારા વાલા. હે પ્રીત કે સંબાલા રૂપ રસાલા કરી બેહાલા બનવાલા, એ જાગી તન જ્વાલા વિપત વિશાલા દીન દયાલા નંદલાલા. આયે નહીં આલા કૃષ્ણ કૃપાલા બંસી વાલા બનવાલે, એ કન્નડ સુખકારી નેત્ર મુરારે ગયે વિસારે ગિરધારે જી ગયે વિસારે ગિરધારે જી ગયે વિસારે ગિરધારે. વાહ ખમા મારા બાપ, ખમા મારા ભગવાન જીવો.
આ ભરતભાઈ કવિ કે આજનો દિવસ કેવો છે? આજે આનંદ આજ ઉછળો, આજે આનંદ આજ ઉછળો અને આજ સગુણો જોડલે. એ પણ સખી સખી કંથરિયા હનુમાન મહારાજ કતાર ગામને આંગણે એ આવો કંચનથી વરસે મેઘ. ભરતભાઈ જો બરાબર બાપ ખમા. સર સર પર સદન યમાર કાર્ય અનુસાર ખમા બાપ ખમા. સર સર પર સધર યમર કર અનુસર કર કર વર ધાર કર કર વર ધાર કર કર વર ધાર કર કર વર કર કર વર ધર એ કર કર વર ધર મેર કરે. એ હરિ હર સૂર્ય વર યર યતિ મન હર ભર ભર અતિ હુર હરખ ભરે. નિર્ખટનર પ્રવાર પ્રવાર સિર નિર્જાર નિકુટ આવા નિકુટ આવા નિકુટ મુકુટ શિર સવર્ણ મે દણલો ફર ફરર ફર હર પર ગોકર રંગ ભર સુનીર શ્યામ રમે રંગ ભર સુનીર શ્યામ રમે રંગ ભર સુનીર શ્યામ રમે. જો જો મારા બાપ જો. હવા બાપ હવા. આમાંથી સૌ કોઈ વરે એ જી તાંબા પિત્તળ આપણા બધાના એ સદગુરુ રે જો હિરલા, મારા સદગુરુ રે હાચા હિરલા. હે જી સૌ કોઈ વરે ઓરે એ સૌ કોઈ વરે હા માયા ભાઈ હા બરાબર. હે જી તાંબા પિત્તળ આપણા બધાના આ સદગુરુ રે જોને હિરલા, મારા સદગુરુ રે હાચા હિરલા. ગુરુ ગમ વિનાની એ વાત.
કેસી, સાહેબ વિનાની રે વાત કેસી, એ કોઈ મળે સંતો ઉપદેશી, પછી મળી જાય આવા પરાદેશી. બાબા બાબા માયાભાઈ, હા ડાયરો એ એ વરવાનું ઠેકાણું છે. હા એમ થોડો થોડો સાથ આપો. મારા બાપ બધું આવશે. જો જય ડાયરાને જય મારા વાલા, જય ભગવાન. દગ દગ તે ધારા, દગ દગ તે ધારા, તો બહારા તો બહારા તો તારા લગે ધડનારા શીશ કટારા, વહાં કે દેતા બના હોકારા. એ વજનની ના જાયા, એ જનની ના જાયા, કવિઓએ ગાયા લોક વિરલા કોક જડે, મેદાન વરવા અવસર વરવા, મરદ કસુંબલ રંગડે, યો મરદ કસુંબલ રંગડે જી, મરદ કસુંબલ રંગ ચડે. ખમા બાપજી ખમા, જય મારા બાપ, વાહ મારા બાપ, વાહ ભાઈ, હા રમજો બાપુ. એ એ જી જોધા પ્રતાપે એ ભણે ભવાની દાસ, હવે નેક ટેકમાં બધા રેજો, અરે રે નેક ટેક મારે જો. એ જોધા પ્રતાપે ભણે ભવાની દાસ, અરે રે નેક ટેકમાં હવે રેજો, એ નેક ટેક મારે જો. ગુરુ ગમ વિનાની રે વાત કેસી, એ સત સાહેબ વિનાની રે વાત કેસી, એ કોઈ મળે સંતો ઉપદેશી, એ પછી મળી જાય આવા આપણા દેશી.